આવી ગયા, આવી ગયા, સાક્ષાત મહાકાલીમાં આવી ગયા. જોઈ રહ્યા છો મિત્રો. જય મહાકાળી માં, જય મહાકાળી માં. તમે જોઈ રહ્યા છો દુધિયા તળાવ પાસે ભક્તો ધૂન ગાઈ રહ્યા છે. સાક્ષાત તમે મહાકાળી માના દર્શન કરી રહ્યા છો. આવો નજારો તમે ક્યાંય નહીં જોયો હોય. મિત્રો, તમા આ વિડીયો જોઈ તમારું જીવન ધન્ય બનાવો. જય મહાકાળી માં, જય મહાકાળી માં. દુધિયા તળાવ પાસે ભક્તો મહાશિવરાત્રિ આજે છે અને ભક્તો ધૂન ગાઈ રહ્યા છે અને મહાકાળી માં સાક્ષાત અહીંયા હાજરા હજુર છે. જય મહાકાળી માં, જય મહાકાળી માં, જય મહાકાળી માં, જય મહાકાળી માં, જય મહાકાળી માં. માં તો વાલનો દરિયો છે, માં વગર પાંદડું ન હાલે. જય માતાજી. માતાજીના મંદિરમાં જય જયકાર સંભળાય છે. યજ્ઞ ચાલુ છે. જય મહાકાળી માં. સાક્ષાત આવી ગયા છે. તમે જોઈ રહ્યા છો મહાકાળી માં. જય મહાકાળી માં, જય મહાકાળી માં, જય મહાકાળી માં, જય મહાકાળી માં, જય મહાકાળી માં. માની કૃપા પાન અપરંપાર છે. માં બધાય દુખીઓના દુઃખ દૂર કરે છે. ગમે તેવા દુઃખ હોય તો માતાજી પાસે શરણમાં આવો, તમારો તમારું દુઃખ ગમે એવું હોય તો હળવું કરી દે. જય મહાકાળી માં, જય મહાકાળી માં. મહાકાળી માં સાક્ષાત દુધિયા તળાવ પાસે તમે નજારો જોઈ રહ્યા છો. જય મહાકાળી માં.
જય મહાકાળી માં, જય મહાકાળી માં. હર ભોલે કે દરબાર મેં સબકા ખાતા એક હૈ. આજ મહાશિવરાત્રિ છે અને આજ સાક્ષાત તમે દર્શન કરી રહ્યા છો દુધિયા તળાવ પાસે મહાકાળી માના. જય મહાકાળી માં, જય મહાકાળી માં, જય મહાકાળી માં. મહાકાળી માં પ્રગટ થયા છે દુધિયા તળાવ પાસે. ભક્તો જોયો. જય મહાકાળી માં, જય મહાકાળી માં, જય મહાકાળી માં. આગળ વિડીયો જોતા રહીજો. જય મહાકાળી માં, જય મહાકાળી માં. ધૂન ગાઈ રહ્યા છે અને મહાકાળી માં ખુદ પ્રગટ થયા છે. તમે જોઈ રહ્યા છો દુધિયા તળાવ પાસે. જય મહાકાળી માં, જય મહાકાળી માં. ભક્તો ધૂન ગાઈ રહ્યા છે. મા વગર પાંદડું ન હાલે. જય મહાકાળી માં, જય મહાકાળી માં. માડી તારા મંદિરિયામાં જંતર વગાડે. માણસો ક્યાં ક્યાંથી દૂર દૂરથી આવે છે પાવાગઢના ડુંગર ઉપર. કોક ગોઠણ ભરે આવે છે, કોક ચાલતા આવે છે, કોક સૂતા સૂતા આવે છે, કોક ડુંગરે પગથિયે પગથિયે ચાંદલા કરતા આવે છે, પગથિયે પગથિયે દીવા કરતા આવે છે. આ બધી માની કૃપા છે. જ્યારે મા ભક્તોનું દુઃખ દૂર કરે છે ત્યારે સામેવાળા એની માનતા ઉતારવા તે પગથિયે પગથિયે એની માનતા પૂરી થઈ જાય એટલે એની ઉતારવા આવે છે ભક્તો અહીંયા પાવાગઢ. જય મહાકાળી માં. તમે જોઈ રહ્યા છો પાવાગઢના દુધિયા તળાવ પાસે ભક્તો ધૂન ગાઈ રહ્યા છે મહાકાળીમાં. સાક્ષાત તમે લાઈવ દર્શન કરી રહ્યા છો. જય મહાકાળી માં, જય મહાકાળી માં, જય મહાકાળી માં, જય માતાજી, જય પાવાવાળી, જય જય પાવાવાલી, જય પાવાગઢવાલી મહાકાલી માં. જય માની કૃપા પરંપાર છે.
જય મહાકાળી માં, જય મહાકાળી માં, જય મહાલક્ષ્મી, જય મા શેરાવાલી, જય મા ચોટીલાવાળી ચામુંડામાં, જય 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 હો મહાકાળી માની જય જય હો. જેટલી વાર બોલો એટલી વાર ઓછું છે મિત્રો. જય મહાકાળી માં, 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 જય કાલી માતા, જય પાવાવાળી માં, ભદ્રકાલી માત કી જય. જય ભદ્રકાલી માં, જય જય મહાકાલી માં. સાક્ષાત તમે દુધિયા તળાવ પાસે ભક્તો ધૂન ગાઈ રહ્યા છે અને મહાકાળી માના તમે દર્શન કરી રહ્યા છો. વિડીયો આગળ સુધી જોતા રહેજો. જય મહાકાળી માં, જય મહાકાળી માં. પાવાગઢવાળી મહાકાળી માત કી જય, ચોટીલાવાળી ચામુંડા માત કી જય. જય મહાકાળી માં. શંખ જય મહાકાળી માં, જય મહાકાળી માં. ભક્તો શંખ વગાડી રહ્યા છે અને મહાકાળી માં પ્રગટ થયા છે દુધિયા તળાવ પાસે. તમે જોઈ રહ્યા છો લાઈવ. જય મહાકાળી માં, જય મહાકાળી માં, જય મહાકાળી માં, જય માતાજી, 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 જય મા.